બાંધો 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 બાંધો. તો મિત્રો પાસા હાર્દિકભાઈ કાપી લે એટલે ઓલા લોકો નાતી રેડ ઉપાડી ગયો. પાસા કાપી લે છે તો લાસ્ટ આવી છે મિત્રો ગામડાની મોજ ને આવી છે કંઈક ઉત્તરાયણ અમારા ગામડાની.
હા હા હા
લે તો મિત્રો આ લોકો રેડ ઉપાડે છે, રેડ.
આ નાળેલીમાં હલવાઈ ગયો. એટલે ઓછો થોડોક રસ છે.
તો હેલો મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આપણે એક જોરદાર નવા એવા બ્લોગની અંદર. તો મિત્રો કેમ છે તમે બધા મજામાં ને મજામાં જ રહેવાનું. તો અહીંયા પતંગ છે, ઉત્તરાયણની પતંગો સગાવીએ. તો આ ભાઈ છે આપણે પતંગ સગાવીએ.
હેલો ગાઈસ,
અમારા ભાવેશભાઈ પતંગ સગાવે. તમે જોવ કંઈક આવું છે અમારા ગામનું, જોઈ શકો છો. તો મિત્રો આપણા ભાવેશભાઈ પતંગ કપાઈ ગઈ ને તો ભાવેશભાઈ રાયડું પડે છે, તો જોવ તમે.
હા મેઘા મેઘા ઓય
એ નહીં મૂકી હવે. તો મિત્રો રાયડું પાડે જો કંઈક આવા કરે ધતિંગ. તો પિયુષભાઈ તમારે કઈ બોલવું છે?
અહીંયા ગુસ્સો કર્યો છે.
હે પિયુષભાઈ
બોલે બોલે ભાઈ,
બોલો બોલો, હાલો શું બોલવાનું છે?
સર આ ગુસ્સો કર્યો તો અમારે શું હરખો કરવો પડે?
હા એ ગુસ્સો તો હરખો કરો તો પતંગ તો સગાવવાનો બહુ શોખ છે.
ચગાવે છે બીજાને, પતંગ તો ચગાવવી પડે.
તો કઈ નહીં મિત્રો, તમે કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, તો તમને દેખાડું પતંગ કેવી સગે. કઈ નહીં, જાડા મોટી સગે અમારા ગામમાં તો શું હોય.
અમારો સાલે સાહેબ, આ અમારો સાલો
ને આ અમારો હારો છોરો અહીંયા, અમારો હારો છે જો, નરખી નરખીને જો અમારો હારો છે.
લાટકો સાલે.
ઓ રસ પીડ્યા પીડ્યો.
તો હાલો મિત્રો કન્ટિન્યુ રહેજો, બ્લોગમાં બન્યા રહેજો,
આય
અને રસની તો પથારી ભરી ગઈ.
બરાબર. તો મિત્રો ફાઇનલી કશી લાગી ગઈ, તમે જો
અહીંથી રસ કઢાવતો અહીંયા રસ હલવાયો
અરે અરે
અહીંયા કશી લાગી ગઈ, જોઈ શકો છો.
અહીંયા એટલે અહીંયા હલવાનો
નીકળી ગઈ.
જ્યાં ઝાડવામાં.
તો નીકળી ગઈ મિત્રો, આગળ પાછી લાખીએ દેખાડી. તો મિત્રો ભાવેશભાઈ ની પતંગ કપાઈ ગઈ ને તો ભાવેશભાઈ રેડું પાડે જો.
ઓય ઓય રામજી અહીંથી કઢાવ, મારો હાલો ત્યાં લઈને ભાગી ગયો. હા રસ હલવાય જની પેલા નીચે
તું તોડી કરની,
આ નાળેલીમાં હલવાઈ ગયો. એટલે ઓછો થોડોક રસ છે, ઘણો બધી રસ છે.
તો કે નહીં ભાઈ રસ છે ક્યાં છે રસ?
ખેંચો ને ખેંચતો બસ મેં કીધે મારો હાલો આ કેમ છે?
નીકળીએ ને લારી, એ ઝાડવામાં હલવાઈ ગયો.
જાની જાની
લાઈ હલવાઈ ગયો છે અહીંયા ઝાડવામાં.
તો વાંધો નહીં તે એ નહીં નીકળે.
લાવ કાઢ લાવ લાવ દે દે આપા દે તો.
હું તને આ નહીં માને કોઈ રીતે તોડીને તો બહાર નખાવ.
બાંધો બાંધો બે બાંધો.
गाइस इधर देखो जरा, इधर नारेली में गुस्सा कर लेता है, इधर कोई काम धंधा ही नहीं है।
હું
હલો હલો.
મફતિયાત કાં છે લા, કાં રસ્તેમાં
અલા કસ છે જાજો એમને. એ
હાલની કાન્યા પાડો ની લા, કાન્યા પાડની.
કાન્યા પાડને
એ પિયુષ, ઓય કાન્યા પાડની ભાઈ, કાન્યા પાડો ને કાન્યા.
લોડી હા ગદ્દી
લે બા કાન્યા તો પાડ.
ભાઈ? મને કાન્યા
કાન્યા પાડને કાન્યા
લે બસ મારી લીધી ભાઈ.
કાન્યા પડો બિલકુલ કે પતંગ ચગાવવા
કાન્યા પરવા પતંગ સગાવા તને બોલાવું ને.
કાન્યા પાડવા તને રાખો શું લેવા? તને પગાર કે તને પગાર કેવાનો આપીએ છે કે?
ના, તુમ તો પગાર દેતે નહીં હો.
હા તો હમ નહીં દેતે તો કોણ દેતા હે?
લવડા લેતે હો તુમ તુમ મેરા લવડા લેતે હો.
એ
પતંગ ચગાવી તારે ને કાન્યા પડવા મારે.
તો મિત્રો તમને ગદીને બતાવું, ગદીને જોઈ લેવા અહીંયા છે. મિત્રો પાછવાડે છે ને બહુ પતંગ ચગે જો, હું નજારો આવે હે, તાકાતી પતંગ ચગે.
ઓય સગાવ
બાપ
તો મિત્રો પેલી એવી ઉત્તરાયણ છે ને કે અમારા ગામમાં એટલી પતંગો સગે છે, આમ પતંગ સગે એટલે આમ બહુ હદ બાર પતંગો સગે.
એક નંબર.
તમે જો આ પેલો રેકોર્ડ એવો છે કે બહુ પતંગ સગે છે અમારા ગામમાં.
અને મારા કલેજા હું તો વીસ વાળો પીને જ ઉડું હો.
તમે જો જોઈ શકો છો.
કેદી અમે વિશ્વાળા મફત થોડાક પીવા શીખાય.
અહીંયા પતંગો સગે, પછી આ
અરે ના ના
એ શોધીમાં હું જ્યારનો આવ્યો છે ત્યારનો મને વાવડ છે કે ડોલવીનું
સાઈડે સગે, પછી આમ
નહીં નહીં
થાય
પછવાડાની સાઈડમાં બહુ સગે છે
નહીં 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 નહીં
લાગે શરત લાગ
મિત્રો.
લાગે શરત. હવે અત્યારે કોઈ દી નહીં ભાઈ.
જો બહુ પતંગો સગે.
હું કરી
આ પેલો એવો રેકોર્ડ છે કે અમારા ગામમાં આવી એટલી બધી પતંગો સગે.
નહીં નહીં
ખબર પડી ગયા તું પીધો કે નતો પીધો.
નહીં નહીં
કેટલી ફેરી પીધો? હકીકત
તમારે બેને કરવાનું શું છે એ કે?
ક્યાં કરી ક્યાં કરી
બે બાંધો, હાલો હાલો લઈ લો, બાંધો બાંધો, બે બાંધો બાંધો, માર માર ભા માર માર માર, ખોપરી ટોળ તાર, ખોપરી ટોળ, બાંધો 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 બાંધો, તમે બાંધો, બીજી વાત લી, બાંધો બાંધો.
કેટલી ફેરી
ભાઈ વાળ ની તમારી
તો પિયુષભાઈ તમે શું કહેવા માંગશો? ભાવેશભાઈ તમને એટલી મારી લીધી છે.
હીરા બેટે,
મારવાની બહુ મજા આવી.
મારવાની બહુ મજા આવી ગઈ.
હા ડ્રાય કરી લાવ તું.
તો કઈ નહીં મિત્રો, આવી બાકા શીખી તો હાલતી રહે, તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો મારા વાલા.
લેકિન ये ગાંડ ફટ રહી હે મેરી દેખી.
ત્રણ લુખે છે આવ્યા જો, ત્રણે ત્રણ લુખા મારા.
લવડાને તો યોલા આ બાજુમાં ત્યાં છે.
તો મિત્રો હવે અમે બીજી મેળીએ આવી ગયા, બીજા અમારા બાજુવાળા ઘરની ધાબાની ઉપર આવી ગયા ને હવે અહીંથી અમારા હાર્દિકભાઈ છે એ પતંગ સગાવે છે, તમે જો ને અમારો સાલો ને આ છે અમારો ભાઈ ગદી ગદી એ ગદી. તો કઈ નહીં મિત્રો, હાલો પતંગ સગાવીએ ને તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બરાબર? કન્ટિન્યુ ને મિત્રો સબસ્ક્રાઈબ ન કરવું હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, ઓકે? તો જો હવે અહીંયા જોઈએ એક પતંગ જાય મિત્રો. તો ભાવેશભાઈ ને અહીંયા છે, મારી બંગલે છે, પિયુષ ને બે ત્યાંથી પતંગ જગાવે છે. હા મહિલા અહીંયા વ્લોગ શૂટ થાય ભાઈ, કલેજા વ્લોગ શૂટ થાય. તમે બે આવી ગયા છો હવે વ્લોગમાં.
ખેંચે ખેંચે કાપવાનું છે, કપાય તો.
તો મિત્રો હાર્દિકભાઈ છે ને ખેસે ખેસે કાપવાની કોશિશ કરે. મિત્રો હાર્દિકભાઈ ને કાપી નહીં ખાય, જો એની પતંગ ને હો, એટલે હાર્દિકભાઈ ને નહીં, એની પતંગ ને કાપી નહીં ખાય. જો આ આ ભાવેશભાઈ તો જો રાયડું પાડે. હા મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બરોબર?
ભલા ઈશ્વર ને કાપી નાખ્યું.
હું અહીં લા
બાકા લેવા જવાનું કીધું તી.
આ તો લઈ આવી જાલી કેટલી વાટે છે. તો મિત્રો પતંગ કપાઈ ગઈ છે ને, તો જો અહીંયા શેડા લૂંટવાના કામ કરે આ બધા. આ શેડા લૂંટે છો. હા બેલ બેલ
બધું કાચી પતંગ લે.
મિત્રો રેડું તો જો પડે, પતંગ કપાય ને આ લોકો રેડું બહુ પાડે છો. હવે અહીંયા કપાઈ ગઈ છે મિત્રો.
લા શેડો, લા શેડો.
કાં છે કાં છે લા
આજે આજે
લા પકડો, એ પકડો પકડો પકડો.
ના પાય.
તો મિત્રો શેડા લૂંટવા હાટુ આવ હું હું નથી કરતા. જોઉં તો માણસો આવ અહીંયા કટે કટ દિવાલની કટોકટ ઊભી ને આવ શેડા લૂંટે. આ શું કરવાના છે? આગળ પડી છે ને નાતી.
નવરંગી મળે લા, નવરંગી ને મળે. હા,
જાઓ તો આયો તો લઈ આવો પતંગ ભાઈ, સારું તમે સગાવજો. હું એક દાણ સગાવી લઉં. હાલો,
તો મિત્રો હાર્દિકભાઈ કંઈક જુગાડ કરે,
કેટલા નો છે?
છ સાત પાંચ છ લેતા આવો.
પતંગ લેવા અમારા સાલિયાને મોકલી દીધા અમારા હાર્દિકભાઈ.
જાતો ગજી જાની. અરે અરે
જાય ગદી હારેટા ને કે હાર્દિક આપણે સડાવ સડાવ માથે સડાવ.
ઉઠને આતા કો ગાય કો ખવાઉં ને.
આ મિત્રો આ લોકો કશી આવ પતંગો કાપી નાખે તો રાયડું પડે. જો આવી છે મિત્રો ગામડાની મોજ ને આવી છે કઈક ઉત્તરાયણ અમારા ગામડાની, તો આવું હોય છે, બરોબર?
આ
જો તો મિત્રો પિયુષભાઈ નાશે જો. લે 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 બહુ બહુ સાગલા બને છો. આગળ હાર્દિકભાઈ મસાલો આપી દે ને મિત્રો, આ લોકોને તો શાંતિથી બેસી જાય. તમે કન્ટિન્યુ વ્લોગમાં તમે છે ને વ્લોગમાં મિત્રો કન્ટિન્યુ રહેજો તમે.
તવા ભૂખ
તો હાર્દિકભાઈના રસમાં ખુશ થઈ ગઈ મિત્રો. હવે આપણા ભાવેશભાઈ ને આપણા હાર્દિકભાઈ કસી લગાડવા જઈ રહ્યા છે, તો તમે જો પછી લગાડવા જાય
વિકાસભાઈ આવી ગયા.
કપાય એટલે અમે રાયડું પાડ્યું મિત્રો, અહીંથી અમે રાયડું પાડ્યું. પછી જો એ લોકોને સાયકલા અમે કાઢ્યું.
અમે કપાય તો અમારા કાઢીએ.
હા, અમે કપાહું ને તો આગળ એ લોકો અમારા સાયકલા કાઢીએ મિત્રો. હા હા લે તો મિત્રો આ લોકો રાયડું પાડે છે, રાયડું પાડે. કઈ વાંધો નહીં મિત્રો, હવે પાછા અમે આગળ સગાવ્યું ને એ લોકોને કાપ્યું નહીં ને તા લગી અમે દમ નહીં લઈએ.
પાછી સગાવી અમે
તો શું કેવું સાદિકભાઈ, એ લોકોને કાપવાના થાય છે કે?
કાપવાના જ જાય.
હા તો મિત્રો હવે કન્ટિન્યુ રહેજો, હવે બહુ મજા આવવાની છે. હવે ફૂલ બાકાજી કે એ લોકોને કાપવાના છે ને પછી અમે રાયડું પાડ્યું, જો ફૂલ બાકાજી કી કરવાની છે. તો ફાઇનલી મિત્રો અમારા ગદીભાઈ છે ને પતંગોનો ઢગલો લઈને આવ્યા, તમને બતાવું તો તમે જો આ અમારા ગદીભાઈ પતંગો ફૂલ લઈને વહી આવ્યા.
ઓલી કપાઈ
હવે હવે તો ફૂલ બાકાજી કી બોલવાની છે. હું કેવું ગદી તારે બોલ તો ખરો, કઈક તો બોલ બ્લોગમાં.
હવે તો બધીને જટ્ટા જટ્ટી બોલાવાની છે.
જો હવે જટા જટી બોલવાનું તો સાલે તમારે કઈ બોલવાનું છે?
અમારે કઈ નથી બોલવાનું, અમારે પતંગ ચગાવી ભાઈ.
લે તો હા પતંગ તો તમારે છે ને નંબરમાં ઊભું પડીએ, હજી આ બધીના નંબર બાકી છે. તો મિત્રો કઈ નહીં, કન્ટિન્યુ રહેજો તમે બ્લોગમાં.
ફાટી જાય
તો મિત્રો આ લોકો છે ને પતંગ પૂરી થઈ ગઈ તો અમારી પાસે પતંગ માગે, તો હાર્દિકભાઈ પાસે પતંગ, જો પતંગ મિત્રો આપે હાર્દિકભાઈ.
પતંગ. હા લે અલે આ એક દસ વારી છે, આ લઈ જાઓ.
જો આ પતંગ હવે લુખ્ખા થઈ ગયા જો મિત્રો, લુખ્ખા થઈ ગયા.
કઈ આ તો ભાઈ લેવા આવો તમે.
રાયડું તો બહુ પાડતા હતા, રાયડું તો બહુ પાડતા હતા હે હાર્દિકભાઈ.
અરે તો લઈ આવો, લઈ આવો.
આપણે કપાતા હતા ત્યારે રાયડું તો બહુ પાડતા હતા, નતા પાડતા? હા બહુ છે આ લોકો. લે પાછા આગલાય કાઢતા જાય મિત્રો.
મેકાવો પેલા રસ ગરીબ મેકાવો.
આ મારો સાલો પતંગ સગાવે છે ને એને સગાવતાય નથી આવડતી. જો અહીંયા કશી લગાડવા જાય અહીંયા તમે જો. આ મિત્રો સાલેજીને કાપી કાઢ્યા છે, તો સાલેજીની સ્પીડ તમે જો હાવ ખેંચવાની તો બહુ ખેંચે હો મારો હારો. મિત્રો હવે હાર્દિકભાઈ પાછા પતંગને કાપવા જાય તો તમે જો. તો મિત્રો ઓલા લોકો છે ને પતંગ સગાવી સગાવી નેવરા થઈ ગયા ને હવે જો હવે જાય લુખ્ખા થઈ ગયા છો મિત્રો, લુખ્ખા, પતંગ વિનાના લુખ્ખા થઈ ગયા. હવે હાર્દિકભાઈ હવે કાપીએ મિત્રો. તો મિત્રો ફાઇનલી હાર્દિકભાઈ કાપી નાખ્યો એક પતંગ, તમે જો
એ એ ભડવા તમે વિતરાને કપાય માન માન,
જો ઓલા લોકો ઈસરા ને અન્ય કાપ.
તમે વિતરાને કપાય ભડવા યાર લાકડા તમે
તમે ઢાકડા છે, ઢાકડા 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 છે, ઢાકડા. ગામડામાં છે ને મિત્રો પતંગ કપાય ને તો પતંગ તો મિત્રો ઓછી લૂંટે બધા, પણ વધારે છે ને શેડા વધારે લૂંટે અમારા ગામમાં, એવો રિવાજ હાલે.
શેડા વધારે. હાલો સ્પેશિયલ સગો.
તો મિત્રો એક જીવતો જાગતો ડાયનાસોર ઉડીને જાય, જો તમને દેખાડું તો જો મિત્રો અહીંયા ડાયનાસોર જાય, જો ગુડ બાય ડાયનાસોર. મિત્રો પિયુષ ને છે ને પતંગ કપાઈ ગઈ પાછી, મારા હારાને સગાવતા જ નથી આવડતી. મિત્રો છે ને ઓલા ભાવેશભાઈ ને પિયુષભાઈ હતા ને એ મારી બંગલે અહીંયા સગાવતા હતા, અત્યારે એ હવે અહીંયા સગાવા ગયા. જો જોઈ શકો છો અહીંયા. હા પીલા આયા જો સગાવે મિત્રો, હાથ ઊંચા જો કરે અહીંયા સગાવે. જરી લોકોની પતંગ આયા છે. જરી અહીંયા કોક આવા ધતિંગ કરે છે. હાર્દિક હાર્દિક ભાઈ થઈ પતંગ થઈ ગઈ.
હા થઈ
હા તો વાંધો નહીં. તો ફાઇનલી મિત્રો આપણો વારો આવી ગયો પતંગ સગાવવાનો.
લે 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 કરીએ.
તો જો હવે આપણે સગાવીએ પતંગ, તો તમે કન્ટિન્યુ જોજો. જો અહીંયા પતંગ છે એને આગળ કાપવાની છે, તો તમે જોજો કઈ રીતે કાપવું એ પતંગ. તો મિત્રો પાછા હાર્દિક ભાઈ કાપી લે એટલે ઓલા લોકો નાતી રાયડું પાડી જો અહીંયા પાછા કાપી લે છે. તો લાસ્ટ મિત્રો અમારે પતંગ કાપવાનો એટલો બધો. તો ફાઇનલી મિત્રો હવે અંધારું થઈ ગયું છે ને હવે અમે જાય જ પતંગ હવે ખૂબ સગાવી લીધી છે ને હવે જાય મિત્રો. તો હવે બાય બાય કરી દો બધા, બાય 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 કરી દે.
Bye bye
ફિર સે મિલેંગે બાબુ ભૈયા.
હા તો બાય બાય તો બોલે જ મિત્રો, હાથ તો હલાવતો નથી ને બાય બાય બોલે જો.
bye bye ભાઈ, હવે જઈએ હવે.
હવે જો આ ગતિભાઈ નીકળી ગયા તો આ નહીં જો મિત્રો. તો ફાઇનલ મિત્રો વ્લોગ ગમ્યો હોય ને તો મિત્રો વ્લોગમાં એક લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી પછી આપણે મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી રામ, બાય બાય.
બાદો.
સબસ્ક્રાઈબ કરી નાખજો હો મિત્રો, બાય બાય.